આજે ધાનેરા ખાતે ધાનેરા તાલુકાનો સમાવેશ નવા વિભાજનની અંદર જે થરાદ ખાતે કરવામાં આવ્યો છે, એને લઈને અમે સૌ ધાનેરા તાલુકાના સમગ્ર સર્વ સમાજ અને હિતરક્ષક સમિતિ બધા જ આખા આખા તાલુકાના બધા જ લોકો સાથે મળીને જ્યારથી માંડીને થરાદની અંદર જાહેરાત થઈ છે ત્યારથી માંડીને બધા જ લોકો એકી અવાજે અમારે બનાસકાંઠા જૂના જિલ્લામાં જ રહેવું છે એ વાત સાથે બધા લોકો એક થઈ અને અગાઉ આખે આખો ધાનેરા તાલુકો શહેર બંધ રાખવાનો પણ નિર્ણય કર્યો. બંધ રાખી અને રેલી સ્વરૂપે પ્રાંત સાહેબને આવેદનપત્ર પણ આપ્યું હતું અને એના પછી સરકારે અહીંથી મુખ્ય આગેવાનોને બધા લોકોને બોલાવી અને અમે રજૂઆત પણ કરી કે ધાનેરા થરાદમાં ન કેમ જોડાવું એના માટેના જે સચોટ કારણો છે, જે લોકોને પડતી અગવડતા છે, જે ધાનેરા તાલુકાના બધા જ સર્વ સમાજના લોકો, દરેકે દરેક લોકો, દરેક સમાજો પાલનપુર સાથે વર્ષોથી જોડાયેલા છે. એમની શિક્ષણ સંસ્થાઓ હોય, સમાજની સંસ્થાઓ હોય, હોસ્પિટલના લગતા કામ હોય કે બાકીના કંઈ પણ વહીવટી કામો હોય, એ તમામ વસ્તુ પાલનપુર વચ્ચે આવતું મધ્યમ સેન્ટર છે ને વર્ષોથી એનો સારી રીતે ઉપયોગ થતો હતો. આ કારણે કરી અને પાલા ધાનેરાની પ્રજા બનાસકાંઠા સાથે જોડાઈ રહેવા માગતા આજે હજુ સુધી કંઈ એનો નિર્ણય ના આવતા આજે છેલ્લા બે દિવસથી બધા લોકોએ નક્કી કર્યું અને નક્કી કર્યાના ભાગરૂપે આજે ધરણા ઉપર સમગ્ર ધાનેરા તાલુકો શહેર બધા સાથે મળીને આજે બેઠા છીએ. એ માટે કરીને આજે અમારો સવારે અગિયાર વાગ્યાથી માંડી અને ત્રણ વાગ્યા સુધીનો આ પ્રોગ્રામ રાખ્યો છે અને પ્રોગ્રામ અંતર્ગત ખૂબ મોટી સંખ્યાની અંદર સમગ્ર ધાનેરા તાલુકો અને શહેરના સમગ્ર હિતરક્ષક સમિતિ, સર્વ સમાજના લોકો કોઈ પણ પક્ષાપક્ષીથી દૂર રહી અને તાલુકાનું ભલું થાય, તાલુકાના લોકોની સુખાકારીમાં વધારો થાય એ માટે કરીને સમગ્ર તાલુકો એક થઈ અને આજે ધરણા માટેનો પ્રોગ્રામના ભાગરૂપે આજે અમે બધા જ લોકો આપ જોઈ રહ્યા છો એ પ્રકારે શાંતિથી અહીંયા બેઠા છે.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.